તો જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા vlogમાં. તો મિત્રો જોઈ શકો છો, હું અને સુરજ અને આપણા જયુકિંગ ઠાકોર પણ આવી ગયા છે અને અમે અત્યારે ગણપતિ બાપ્પાએ જઈએ છીએ અમદાવાદ મંદિર સિદ્ધિવિનાયક છે, તો તમને દર્શન કરાવીશું. તો vlogમાં બની રહેજો. તો આપણે જયુ ઠાકોર કાકા જઈએ, કંઈક કહેશે એવા. જયુકિંગ ઠાકોર બાઇક લઈને આવી ગયા છે, તમે જોઈ શકો છો. જયુકિંગ ઠાકોર, તમે શું કહેશો?
બસ ગણપતિ જઈએ, તમે લાઈક શેર કોમેન્ટ કરતા રહેજો, મને સપોર્ટ કરતા રહેજો.
હો હા, જયુકિંગ અને આઈડીને ફોલો કરી લેજો. ઇન્સ્ટા આઈડી જયુકિંગ તેર તેવી છે. અને અમારો સુરત આવી ગયો છે અને હું પણ આવી ગયો છું, તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ આગળ vlogમાં, બને રહેજો. જય માતાજી. તો જોઈ શકો છો મિત્રો, વરસાદ આવવાની ફૂલ તૈયારી છે અને અમે અત્યારે અમદાવાદ સિદ્ધિવિનાયક મંદિરે જઈએ છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો, મળીએ આગળ vlogમાં. જય માતાજી. આ છે મિત્રો બાબાજીનું મંદિર, રામાપીર મહારાજનું મંદિર. તમે જોઈ શકો છો, અમે સાંજે અહીંયા આવ્યા હતા. તો વિડીયોમાં બન્યા રહેજો. તો જોઈ શકો છો મિત્રો, અમે હવે પહોંચી જવા આવ્યા છે. તમને અહીંથી સિદ્ધિવિનાયક મંદિર દેખાશે, હું તમને બતાવું. તો તમે અહીંયા જોઈ શકો છો, તમને સિદ્ધિવિનાયક મંદિર દેખાશે. તમે જોઈ શકો છો, આ સામે દેખાય સિદ્ધિવિનાયક મંદિર છે. તો આપણે ત્યાં જવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો, મળીએ આગળ vlogમાં. તો જોઈ શકો છો મિત્રો, અમે હવે પહોંચી ગયા. અમે અમદાવાદનું તમને બોર્ડ પણ દેખાશે, તમે જોઈ શકો છો. તો અમે આવી ગયા છે સિદ્ધિવિનાયક મંદિર. તમને અંદર જઈને મંદિર બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો પહેલામાં પહેલાં તમને ગેટ બતાવી દઉં સિદ્ધિવિનાયકનો, તો વિડીયોમાં બની રહેજો. મિત્રો જોઈ શકો છો, આ સિદ્ધિવિનાયકનો ગેટ તમે જોઈ શકો છો. અહીં અમે બાઇક પાર્કિંગ કરી લઈશું. આ સિદ્ધિવિનાયક બોર્ડ તમે જોઈ શકો છો, ગણપતિ બાપા પણ મૂર્તિ પણ છે. તો vlogમાં બન્યા રહેજો.
શકો છો અમે સિદ્ધિવિનાયક મંદિરે આવી ગયા છે, તમને દર્શન થોડીક વારમાં કરાવીશું. તો જોઈ શકો છો સૂરજ અને જયુ સિંહ ઠાકોર પણ છે જોડે. તો જોઈ શકો છો અત્યારે અમે સિદ્ધિવિનાયક મંદિર અંદર જઈ રહ્યા છીએ. તો આ રસ્તો પાર કરી લઈએ એટલે તમને સીધું મંદિર દેખાશે. તો મંદિરના દર્શન કરાવીશું, વિડીયોમાં બન્યા રહેજો. જોઈ શકો છો મિત્રો, ગણપતિ બાપાનો ગેટ આવી ગયો છે, બીજો ગેટ છે આ. તો અહીં અમે મંદિરના દર્શન કરી શકીએ છીએ. તો અમે આ રસ્તો પાર કરી લઈએ. તો દેખશો તમે જોઈ શકો છો આ ગેટ છે, તો ગેટ પાર કરી લઈએ. તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, અમે સિદ્ધિવિનાયક મંદિરે આવી ગયા છે, દર્શન કરી લેજો. તો બતાવો તમને સિદ્ધિવિનાયક મંદિર. તો જોઈ શકો છો આ સિદ્ધિવિનાયકનું મંદિર છે, તમે જોઈ શકો છો ગણપતિ બાપાનું. તો તમે દર્શન કરી શકો છો. બહુ મસ્ત જગા છે, તમે જોઈ શકો છો, ખૂબ જ બ્યુટીફુલ જગા છે, તમે જોઈ શકો છો. હા, બહુ પબ્લિક આવી છે દર્શન કરવા અને માહોલ પણ ઠંડો છે. તો વિડીયોમાં બન્યા રહેજો, મળીએ આગળ બ્લોગમાં. જય માતાજી. તો અમે સિદ્ધિવિનાયક મંદિર અત્યારે છીએ અને તમે આ મંદિરના દર્શન કરી શકો છો બહારથી, તો અંદરથી પણ દર્શન કરાવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો જોઈ શકો છો બહારનો નજારો અને આ અમદાવાદમાં આવેલું છે સિદ્ધિવિનાયક, બહુ ફેમસ મંદિર છે અને બધા દૂર દૂરથી ભક્તો આવે છે દર્શન કરવા. અને સુરત પણ આવી ગયો છે, તમે જોઈ શકો છો. આપણા જયવીર ઠાકર પણ છે, તો તમે જોઈ શકો છો. અને હું પોતે અત્તુ પણ આવું છું, હું મંદિર આવીશું તો દર્શન કરવા માટે. તો વીડિયો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો, તો તમને આવા ડેલી નવા vlog જોવા મળશે. બહુ ફેમસ જગા છે સિદ્ધિવિનાયક, તમે જોઈ શકો છો એનો નજારો. બાકી સિદ્ધિવિનાયકનો નજારો બહુ ખૂબ જ આનંદવાળો છે, તમે જોઈ શકો છો. તમે આવી શકો છો, મેં અમદાવાદમાં આવેલું છું આ લોકેશન. તો અમે રીલ પણ બનાવીશું, તો બ્લોગમાં બન્યા રહેજો. આગળ જઈને દર્શન કરાવીએ તમને. જોઈ શકો છો ગણપતિ બાપાનું મંદિર, તો તમે જોઈ શકો છો બહુ મસ્ત ગણપતિ બાપાનું મંદિર છે. અહીં બહુ ભાઈ ભક્તો દર્શન કરવા આવે છે, તમે પણ આવી જજો મેં અમદાવાદમાં. તો મિત્રો નજારો બહુ ખૂબ જ સારો છે અને તમે જોઈ શકો છો ગણપતિ બાપાની સવારીનું મૂર્તિ પણ તમે જોઈ શકો છો પાછળ. સુરજ આપણો જય કિંગ ઠાકોર. મિત્રો આપણે ગણપતિ બાપાના વાહન જોડે આવી ગયા છે. આમનું નામ છે મુસદજી. તે નજીક આવી ગયા છે, હવે અંદર તમને દર્શન કરાવશું, તો બનાવી રહેજો બ્લોગમાં. તો જોઈ શકો છો મિત્રો મંદિર પણ કેટલું ઊંચું, તમે વિશાળ જોઈ શકો છો કેટલું ઊંચું દેખાય છે. તો અંદર જઈને તમને દર્શન કરાવીશું, તો બ્લોગમાં બન્યા રહેજો. જય માતાજી. મિત્રો અમે અંદર આવી ગયા છે, અત્યારે પગથિયા ચડવાના છે. આ પગથિયા ચડીને તમને દર્શન કરાવ્યું, તો વિડીયોમાં બન્યા રહેજો.
તો જોઈ શકો છો, અમે આવી ગયા છે સિદ્ધિવિનાયક મંદિરના અંદર, તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, આ મૂસક છે, તમે કાનમાં ગમે તે કહો, તમારી ઈચ્છા પૂરી કરશે. તમે જોઈ શકો છો, જોઈ શકો છો મિત્રો, અહીંથી અમારે જવાનો રસ્તો પણ તમે દેખાય છે, તમે જોઈ શકો છો. અહીંથી બધું દેખાય છે અને વરસાદ ચાલુ થઈ ગયો. મિત્રો, હવે મળીશું નવા વ્લોગમાં. આપણે vlog આટલે એન્ડ કરીશું. મોબાઈલમાં ચાર્જિંગ પણ નથી, તો મળીશું નવા વ્લોગમાં. જય માતાજી, જય ગણપતિ બાપા.